નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. ભાજપ સંચાલિત સ્નેહ મિલન કાર્યક્રમમાં અમરેલી જિલ્લાના ભાજપના તમામ કાર્યકરોએ ખાસ હાજરી આપી હતી. વિવિધ સંસ્થાઓના વડાઓ, મંડળીઓના વડાઓ સાથે અનેક રાજકીય આગેવાનો ભાજપ સ્નેહ મિલન સમારોહમાં ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ફટાકડા ફોડીને કરવામાં આવી હતી. કાર્યક્રમની રૂપરેખા અનુસાર ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા દીપ પ્રગટાવીને આ સ્નેહ મિલન કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કનાનીએ શાબ્દિક પ્રવચન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ હોદ્દેદારોએ વંદે માતરમના ગાન સાથે પ્રતિજ્ઞા પણ લીધી હતી. ભાજપ અને મિલન સમારોહ કાર્યક્રમ અંતર્ગત સંગઠનને મજબૂત બનાવવા માટે શું કરવું જોઈએ જેવા વિષયો પર વિશેષ ચર્ચા હાથ ધરવામાં આવી હતી. ભાજપ આયોજિત નૂતન વર્ષે મિલન સમારોહમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત.
માર્કેટ અમરેલી જિલ્લા સંઘના માનનીય પ્રમુખ શ્રી જયંતિભાઈ હિરપરા, જયંતિભાઈ પાનસુરિયા સાહેબ ઉપસ્થિત, મુનાભાઈ પટની, એ ભાઈ સાંભળો, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈને જે સેટલમેન્ટ કરી લીધું છે એવા માનનીય ભૂપતભાઈ અને અશ્વિનભાઈ બે સેટલમેન્ટ કરે છે, એટલે બેમાંથી એક આવવાનું છે. પછી માનનીય
કોઈ સહાયમાં જ્યારે જોઈન્ટ થવાનું હોય ત્યારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ તમારું બે સેમ હશે. નવો ફોટો એક આપવાનો છે. જે મિત્રોએ ફોટોગ્રાફ નવા ન પાડ્યા હોય આપણી આસપાસ, તો એમને પણ કહેજો બધા ફોટોગ્રાફ નવા પડાવી લે, કારણ કે અપડેટ ફોટોગ્રાફ આવવાનો છે અને બધાને નવા ચૂંટણી કાર્ડ ઘરે મળવાના છે. આ ફોર્મ ભરાઈ જાય પછી 2 મહિના પછી નવી પ્રક્રિયામાં તમને બધાને ચૂંટણી કાર્ડ, ચૂંટણી પણ નવા આપવાના છે. જે લોકો મૃત્યુ પામ્યા છે એના નામ નીકળી જવાના છે. એવા આપણી આસપાસ કોઈ હોય તો આપણા બીએલઓને ધ્યાન ઉપર મૂકવાનું છે કે આ અહીંયા અમારી બાજુમાં દાદા ગુજરી ગયા છે, તો એનો પરિવારમાંથી દાખલો લઈને એમનું નામ એમાં કમી કરવાનું છે. પછી જે આપણા ભાઈઓ સુરતમાં રહે છે, અમદાવાદ રહે છે, વડોદરા વ્યવસાય અર્થે છે, અહીંયા આવન જાવન કરતા હોય એવા લોકોના નામ આપણે અહીંયા રાખવાના. એમના પરિવારના માતા પિતા રહેતા હોય એમની સહીથી એમના ફોર્મ આપણે સબમિટ કરાવવાના. એટલે આ પ્રક્રિયા આપણે બીએલઓ 2 અને આપણા સંગઠનના કાર્યકર્તાએ સંભાળવાની. ખાસ તો આ મુદ્દો આજના આજે કાર્યક્રમમાં હતો. બીજો, વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત, નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણી વચ્ચે ખૂબ સરસ મુદ્દો મૂક્યો છે. આ મુદ્દાને કારણે આખા વિશ્વમાં આપણું માથું સ્વાભિમાનથી ઊંચું આવી ગયું છે. આપણે કેટલી આપણી વસ્તુઓ, ભારતમાં બનાવેલી પ્રોડક્ટો આપણે અન્ય દેશોમાં વેચી રહ્યા છીએ. અત્યાર સુધી આપણે બીજા દેશો ઉપર નિર્ભર હતા, ત્યારે નરેન્દ્રભાઈ મોદીની કુનેહ નીતિને કારણે આજે આપણે દરેક ક્ષેત્રમાં સોયથી લઈને હેલિકોપ્ટર સુધી આપણે ભારતમાં વસ્તુ બની રહી છે. અને ખાસ કરીને આપણે ગૌરવની વાત તો એ છે કે રાજકોટમાં પ્લેનના અને જે સબમરીન વપરાય છે આર્મીમાં, એના સ્પેર પાર્ટ રાજકોટમાં બની રહ્યા છે. આ સરકારની કુનેહ નીતિ છે, પ્રોત્સાહન આપ્યું, એને કારણે આ બધું બની રહ્યું છે. અને આપણી વસ્તુઓ વિશ્વના 83થી 84 દેશોમાં અત્યારે સપ્લાય થઈ રહી છે. આપણું અગ્નિ મિસાઇલ આપણે જોઈએ, છેલ્લે હમણાં સિંદૂર ઓપરેશન પાર પાડ્યું, જેને કારણે આપણે અન્ય દેશો પાસેથી અગાઉ શસ્ત્રો ખરીદવા પડતા હતા. આજે 122 દેશો આપણી પાસે શસ્ત્રો લેવા માટે લાઇનમાં છે. આ સ્થિતિ આજે નરેન્દ્રભાઈ મોદીની કુનેહ નીતિને કારણે ઊભી થઈ છે. આપણા બધા માટે ગૌરવની વાત છે. આગામી દિવસોમાં આજે ખેડૂતોને ખેતીલક્ષીની સહાય મળવાની છે, ત્યારે કાલ આજથી જ એની નોંધણી પણ ચાલુ થઈ ગઈ છે. એમાં પણ આપણે દરેક કાર્યકર્તાઓ જવાબદારીપૂર્વક આપણા આસપાસના ખેડૂત મિત્રોના, કિસાન ભાઈઓના ફોર્મ વ્યવસ્થિત ભરાવી દઈએ અને એમનું જે વિગતવાર બધું સબમિટ કરાવી દઈએ, જેથી કરીને કોઈ વ્યક્તિ સરકાર જે સહાય આપવા માગે છે એનાથી કોઈ વંચિત ન રહી જાય. એના માટે આપણે સૌ કાળજી રાખીએ. આગામી દિવસોમાં જે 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 કાર્યક્રમો આવે એમાં આપણે બધા સૌ સાથે મળી એ કાર્યક્રમને ખૂબ સફળતાપૂર્વક પાર પાડીએ એવી પણ વિનંતી છે. આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ પણ છે. આપણે ગત ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પણ ખૂબ સારી સફળતા મેળવી હતી. અમરેલી જિલ્લામાં 119 ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી, એમાંથી આપણે 99 ગ્રામ પંચાયતો ભારતીય જનતા પાર્ટી શાસિત સરપંચો આપણા ચૂંટાયા હતા. ત્યારે આગામી ચૂંટણીઓમાં પણ આપણે ખૂબ જ સક્રિયતાથી કામ કરી અને આગામી ચૂંટણીમાં જીતીએ એવી વિનંતી કરું છું આજના દિવસે. તમારે બોલવાનું છે?
સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
અને આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવે. બોલો ભારત માતા કી.
ઓકે અતુલભાઈ, આજનું તમારું કાર્યક્રમ શું હતું યાર્ડમાં?
આજે ધારી તાલુકા સહકારી સંમેલન રાખવામાં આવ્યું હતું. નૂતન વર્ષનું સ્નેહમિલન હતું. સહકારી મંડળીઓના પ્રમુખો બધા, દરેક સહકારી આગેવાનો, ખેડૂત આગેવાનો, ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે રાખવામાં આવેલ સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત હતા અને પાર્ટીના બધા જ સિનિયર કાર્યકર્તાઓ, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, બધા જ આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને બધા જ એકાબીજાને મળી નવા વર્ષની શુભકામનાઓ આપી હતી. આત્મનિર્ભર ભારત અંગે જે પ્રધાનમંત્રીશ્રીનો ધ્યેય છે, એમનું જે લક્ષ્ય છે, એ લક્ષ્યને સાર્થક કરવા માટે આજે કાર્યકર્તાઓને પણ તે બાબતે માહિતગાર કરી અને દરેક કાર્યકર્તાઓ સ્વદેશી કોઈપણ વસ્તુ હોય એમનો વધુમાં વધુ ઉપયોગ કરે એવી અપીલ પણ કરવામાં આવી હતી. અને આજના દિવસે બિહારની ચૂંટણીમાં જે જલવંત ભારતીય જનતા પાર્ટી એટલે એનડીએનો જે વિજય થયો છે, એને વિજયને વધામણા કરી અને કાર્યકર્તાઓએ ખુશી વ્યક્ત કરી અને મોં મીઠા કર્યા હતા.
ભારત.